નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે અડાજણ પોલીસ ફરી આવી વિવાદમાં. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે કર્યું ગેરવર્તન. અડાજણ પોલીસ ફરી આવી વિવાદમાં. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે કર્યું ગેરવર્તન. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન ન જાળવવામાં આવ્યું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ. કહ્યું, મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો કર્યું છું દાખલ. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની આપી ધમકી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ કરી રહી છે આરોપી જેવો વ્યવહાર. શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી? પોલીસ કર્મચારી જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ કરીશ ફરિયાદ. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. વાયરલ વિડીયોને આધારે સુરત શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે? Reporter Rajubhai Sukhadiya, News7 India.
Social media ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
વાયરલ વિડીયો જે પ્રમાણે કરવામાં આવે છે એ પર પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે મહિલાનું માન સન્માન નથી જળવાઈ રહ્યું, એ વાતમાં કેટલી તથ્ય?
અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે, તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.